Jitu Vaghani press conference સંબોધી રહ્યા છે, સીધા જઈએ.
મૂલવણી કરી શકો એમ છો. મિત્રો, 23 વર્ષ પછી જે રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, 23 વર્ષ 27 વર્ષ સુધી સળંગ ભારતીય જનતા પાર્ટીને શાસન કરવા માટેનો આશીર્વાદ જનતા જનાર્દને આપ્યા હોય એવું એકમાત્ર રાજ્ય આખા દેશમાં ગુજરાત બન્યું છે. હું આપને પણ કોઈને રુચિ હોય તો વિનંતી કરું છું કે એક રિસર્ચ અને અભ્યાસ કરવા જેવું સ્ટેટ એ ગુજરાત બન્યું છે. આટલા વર્ષથી સત્તામાં હોવા છતાં અમારી સેવા અનુક્રમે નરેન્દ્રભાઈ અને હાલની વિજયભાઈના નેતૃત્વની સરકારના કામગીરીઓ, સંગઠન, એમનો વિચાર, પાયામાં નેશન ફર્સ્ટ, માં ભારતીનો ફોટો અમે સૌથી પહેલા રાખીએ છીએ. આ ભાવ સાથે કોઈ પણ રાજ્યમાં ચૂંટણીઓમાં બંને બાજુ સરકારો હોય ત્યારે 23 વર્ષ પછી આ પ્રકારનો પ્રેમ, હું માનું છું કે જનતા જનાર્દનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, ઋણ સ્વીકાર કરું છું. 23 તારીખે એ મતમાં કન્વર્ટ ચોક્કસ થવાનો છે. એક અલગ પ્રકારની શાસન વ્યવસ્થા એ પણ આ રાજ્યમાં અને દેશમાં નરેન્દ્રભાઈ પ્રસ્થાપિત કરી છે. નરેન્દ્રભાઈ, આપણા નરેન્દ્રભાઈ, ગુજરાતના નરેન્દ્રભાઈ, પોતિકા નરેન્દ્રભાઈ, આવો ભાવ હું માનું છું કે રાજ્યની જનતામાં બરાબર રીતે દેશમાં સલામતીની બાબત હોય, સમૃદ્ધિની બાબત હોય, તમામ જ્ઞાતિ જાતિ સર્વાંગી સમાજનો વિકાસ, આ માત્ર ધ્યેય સાથે નરેન્દ્રભાઈ 5 વર્ષમાં જનતા જનાર્દનના હૃદયમાં એક વિરાટ સ્વરૂપ સાથે સમગ્ર વિશ્વમાં ભારતનું સ્વાભિમાન અને ગૌરવ એ પ્રસ્થાપિત કરીને સાબિત કર્યું છે. ત્યારે આપણાપણાનો ભાવ એ ગુજરાતીમાં મને દેખાણો છે. એમની આંખમાં, એમના સેકન્ડમાં, એમની વાતચીતમાં એ મેં જોયું છે. આપણા નરેન્દ્રભાઈ પુનઃ એકવાર વડાપ્રધાન થઈ રહ્યા છે એનો આનંદ ગુજરાતી તરીકે દરેક ગુજરાતીમાં મેં માપ્યો છે. આપણા પણ ધ્યાનમાં એ પ્રકારે આવ્યું હશે. તમામ સભાઓમાં એક નવું વાઇબ્રેશન, લગભગ લગભગ તમામ સીટોને આવરી લે એ પ્રકારે નરેન્દ્રભાઈએ સમગ્ર દેશમાં જે પ્રકારે વડાપ્રધાન થઈને જનતા જનાર્દનનું સમર્થન એક એમ કહી શકાય કે ચીયરઅપ સાથે, રિસ્પોન્સ સાથે નરેન્દ્રભાઈની તમામ સભાઓ એ હજારોની સંખ્યામાં ગઈ છે. સામે પક્ષે મારે કહેવાની આવશ્યકતા નથી, આપ માપી શકો કે કોનું નેતૃત્વ એ પણ નક્કી નથી, કોણ વડાપ્રધાન થવાના છે એ પણ નક્કી નથી. વરાજા વગરની જાન લઈને નીકળ્યા છે, વરાજા બનવાના છે પણ કહી શકતા નથી. એવા લોકોએ પણ રાજ્યમાં પ્રચાર પ્રસાર કર્યો છે. એ તુલના રાજ્યની જનતાએ આપણા માધ્યમથી જોઈ છે. તમામ મોરચે કોંગ્રેસ એમનું રાષ્ટ્રીય નેતૃત્વને લાવીને પણ ગુજરાતની જનતાએ જાકારો આપ્યો છે. એટલે ગુજરાતની જનતાનો હું આભાર માનું છું. આદરણીય અમિતભાઈ સાહેબ પણ અલગ અલગ ઝોનમાં જાહેર સભાઓ કરી છે. એમાં પણ જે પ્રકારનો ભાવ અને ઉત્સાહ હતો, ખાસ કરીને હું આદિવાસી છોટાઉદેપુર અને ધરમપુરની સભામાં હતો. 2 વાગે 1 વાગે આદિવાસી સમાજના લોકો 44 ડિગ્રી તાપમાં 1-2 કલાક મોડા પહોંચવા હોવા છતાં હજારોની સંખ્યામાં રાહ જોવે. હું એવું માનું છું કે પહેલી વખત રાજ્યમાં આ પ્રકારનું દ્રશ્ય ભારતીય જનતા પાર્ટી, અમિતભાઈ અને નરેન્દ્રભાઈ માટેનો ભાવ એ મેં જોયો છે, એનું ચીરપ જોયું છે. આપ પણ જાણતા હશો કે આદિવાસી ક્ષેત્રમાં સમજદારી ખૂબ હોય છે, પણ ચીરપ લાવવું એ અઘરું હોય છે. મેં દ્રશ્ય જોયું છે, એનો સાક્ષી બન્યો છું. એટલે આદિવાસીઓ હોય, દલિત સમાજ હોય, બક્ષીપંચ હોય, સવર્ણ સમાજ હોય, નાની નાની જાતિઓ જે બક્ષીપંચમાં છે, આ તમામનું લોક સમર્થન એ મળ્યું છે. ખાસ કરીને આ વખતેની ચૂંટણી અમિતભાઈ શાહ પોતે ગાંધીનગરમાંથી લડે છે ત્યારે
અમિતભાઈની અને મોદી સાહેબની કેટલી સભાઓ થઈ?
મને આપની બધી માહિતી આપને આપી દઈશું, વિગતવાર માહિતીઓ બધી જ આપીશું. અમિતભાઈ શાહનું ગાંધીનગરમાં લડવું મને એવું લાગે છે કે રાજ્યમાં એક નવો કાર્યકર્તાને ઉર્જા અને ઉત્સાહ પ્રેર્યો છે. 26એ 26 સીટમાં અમિતભાઈ પોતે ગાંધીનગરમાંથી લડે છે ત્યારે એક નવા પ્રકારના ઉત્સાહ અને ઉમંગ સાથે જનતાના હૃદયમાં પણ એ ભાવ જોયો ને કાર્યકર્તા ડબલ જુસ્સાથી આ રાજ્યમાં 26 સીટમાં કામે લાગ્યો. પરિણામ સ્વરૂપ એ કોંગ્રેસ તમામ મોરચે નિષ્ફળ ગઈ. એક રાષ્ટ્રીય અધ્યક્ષ હું આપના ધ્યાને મૂકવા માંગુ છું, એ લોકસભાની ચૂંટણી લડતા હોય, હાલાકી રાહુલ ગાંધી પણ લડે છે, કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. ભારતીય જનતા પાર્ટી એટલે શું, એમનો વિચાર એટલે શું? એક ઉમેદવારની ભૂમિકામાં ઉમેદવાર તરીકે લોકોની વચ્ચે જવું, ન માત્ર સંગઠનના અમે લોકો જઈએ, એ પોતે ઉમેદવાર છે, ભલે રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા, એ પ્રકારના ભાવ સાથે જનતાનું સમર્થન લેવા માટે અનેક દિવસો લોકોને પ્રત્યક્ષ મળીને રોડ શો કરીને એમણે કર્યું છે. અમને એવું લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીમાં બને. આદરણીય અમિતભાઈ શાહ પાસેથી અમે પણ કાર્યકર્તાને પણ ખૂબ શીખવા મળ્યું છે. આ પ્રકારે જવાની આવશ્યકતા હોતી નથી, અમે લડી લેતા હોઈએ છીએ સેના. રાહુલ ગાંધી એ અમેઠીમાં અમિતભાઈના પ્રચાર પ્રસારની લોકોના સમર્થન, કારણ કે ઉમેદવાર છે, એ મને એમ છે ક્યારેય ન કર્યું હોય. આ અમારું ગૌરવ, એની પણ એક યશગાથા એ મને એવું લાગે છે કે અમે જોઈ છે. ઉમેદવારોનો પ્રવાસ હોય, અમારા મોરચાઓ હોય, તમામ પ્રકારના મોરચાઓ, એમની કામગીરી. હું માનું છું કે કોંગ્રેસ એ નકારાત્મક રાજનીતિ કરી રાજ્યમાં. ચાલુ ચૂંટણીએ કોઈને કોઈ જિલ્લામાંથી, કોઈને કોઈ તાલુકામાંથી, કોઈને કોઈ વિધાનસભામાંથી કોંગ્રેસના સત્તાવાર કહી શકાય એવા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ એ છેલ્લા દિવસ સુધી ભાજપમાં ભળતા હોય. મને એવું લાગે છે કે કોંગ્રેસનું વ્યવસ્થા તંત્ર એ તમામ રીતે ખોરવાઈ ગયું. એ પ્રકારનો માહોલ એ રાજ્યની જનતાએ જોયો છે. કોંગ્રેસ તમામ રીતે નિષ્ફળ ગઈ છે છેલ્લા દિવસ સુધી. હજી ગઈકાલે બોટાદ જિલ્લા પંચાયત કોંગ્રેસના ઉમેદવાર ભાવનગર લોકસભાના પોતાનો જિલ્લો, એમાં 9 જિલ્લા પંચાયતના સભ્યો એ ભારતીય જનતા પાર્ટીમાં ભળે, 2 દિવસ પહેલા ભળે. એટલે કોંગ્રેસમાં કેવી સ્થિતિ છે, કોંગ્રેસ ઉપરનો ભરોસો હું માનું છું કે તમામ રીતે કોંગ્રેસીઓને પણ તૂટી ગયો. આ વખતેની ચૂંટણીમાં કોંગ્રેસે વોકઓવર આપ્યો છે. કોંગ્રેસના નેતાઓ, અમારા રાષ્ટ્રીય તમામ નેતૃત્વ, માનનીય મંત્રીશ્રીઓ હોય, સંગઠનના આગેવાનો હોય, વિજયભાઈ હોય, નીતિનભાઈ હોય, ઓમજીનું પણ અમને માર્ગદર્શન સતત મળતું રહ્યું છે. રાષ્ટ્રીય સ્તરેથી જ્યારે જ્યારે અમિતભાઈ અહીંયા આવ્યા ત્યારે પણ એમનું માર્ગદર્શન મળ્યું છે. અન્ય પ્રકારે રામલાલજી હોય, વી સતીશજી હોય, ભૂપેન્દ્રજી યાદવ હોય, તમામ લોકો, આખો મોરચો આદરણીય ઓમજીએ પણ સંભાળ્યો હતો. ત્યારે આ તમામના પ્રચાર પ્રસારની પદ્ધતિઓ, નાની નાની સંકલનની બેઠકો ભીખુભાઈને ઓમજીએ દરેક જગ્યા ઉપર જઈને કરી, કોઈ પણ ત્રુટિ ન રહે, કેવી રીતે સંકલન કરવું. હું આપણે પૂછું છું કે કોંગ્રેસમાં આ પ્રકારના કંઈ પણ પ્રચાર થયો હોય, એમના પ્રમુખ હોય, હું પણ અલગ અલગ જગ્યાઓ પર જેટલું પણ જઈ શકાય વ્યવસ્થાઓની સાથે સાથે લોકોની વચ્ચે જવાનો પ્રયાસ એ પ્રમુખ તરીકે કર્યો છે. સામે પક્ષે હું માનું છું કે આપ મગાવીને પણ તુલના કરો તો ભારતીય જનતા પાર્ટી ખૂબ એમનાથી આગળ હતી. હું પત્રકાર મિત્રોનો આપ સૌનો પણ આભાર માનું છું. તમે પણ ખૂબ સહયોગ કર્યો છે, તમારું પણ અમારા ઉપરનો ભાવ રહ્યો છે. જનતાનો પણ ખાસ કરીને 23 વર્ષ પછી લોકોની વચ્ચે જઈએ ત્યારે આ પ્રકારનો પ્રેમ અને સ્નેહ હું માનું છું કે અમે ભાગશાળી છીએ. એક પ્રમુખ તરીકે, એક ભાજપના વડા તરીકે તમને આ પ્રકારનો આદર અને પ્રેમ અને સ્નેહ આખા રાજ્યમાં શાંતિથી ચૂંટણી યોજાય અને યોજાઈ રહી છે.